એક નામે મેસેજ દ્વારા કર્યા ગંભીર આરોપ. ધ્રોલ નગરપાલિકાની ચૂંટણીને લઈ અને ઉકળતો ચરુ આવ્યો સામે. જૂનાગઢમાં વિકાસની રાજનીતિ પર ગરમાયું રાજકારણ. સાંસદ રાજેશ ચુડાસમા અને પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરીશ પરસાણાના નિવેદનનો વિરોધાભાસનો વિડીયો વાયરલ. જેતપુર પાલિકાની ચૂંટણીમાં ગરમાયું રાજકારણ. પૂર્વ પ્રમુખને મેન્ડેટ ન આપતા ભાજપના બેતાલીસ ઉમેદવારોએ સમર્થન કર્યું જાહેર, જેમાં ધારાસભ્ય જયેશ રાદડિયાએ ડેમેજ કંટ્રોલ કરવા માટે કરી બેઠક. ચૂંટણી પંચને પત્ર લખ્યા બાદ કેજરીવાલના ભાજપ પર પ્રહાર, જેમાં દિલ્હીમાં હુમલા માટે શાહને ગણાવ્યા જવાબદાર. કહ્યું કે દિલ્હી પોલીસ પીડિત લોકોને જ કરે છે ધરપકડ. સાપુતારામાં ચારધામ યાત્રાએથી પરત આવતી પેસેન્જર ભરેલી બસ ખીણમાં ખાબકી, જેમાં ઘટનામાં પાંચ શ્રદ્ધાળુઓના મોત, ચુમ્માલીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત. ડ્રાઈવરે બસમાં સ્ટીયરિંગ પરથી ગુમાવ્યો હતો કાબુ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું લખમા. ફાસ્ટેગ સમાચારોની શરૂઆત કરીશું. ભારતીય અંડર નાઇન્ટીન મહિલા ક્રિકેટ ટીમે ઇતિહાસ રચ્યો છે. એમાં ભારતે સતત બીજી વખત મહિલા under nineteen T twenty world cup જીતી લીધો છે. ભારતીય ટીમે ફાઇનલ મેચમાં સાઉથ આફ્રિકાને નવ વિકેટથી હરાવ્યું હતું. ભારતે બે હજાર અને ત્રેવીસમાં યોજાયેલી પહેલી ટુર્નામેન્ટ પણ જીતી હતી અને આજે કુઆલાલંપુરમાં સાઉથ આફ્રિકાએ ટોસ જીતી અને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો અને વીસ ઓવરમાં બ્યાસી રનના ઓલ આઉટ થઈ ચૂકી હતી. જવાબમાં ભારતીય ટીમે અગિયાર ઓવર અને બે બોલમાં જ એક વિકેટે ત્યાસી રનનો ટાર્ગેટ ચેઝ કર્યો હતો. ફૈઝાબાદના સમાજવાદી પાર્ટીના સાંસદ અવધેશ પ્રસાદે પત્રકાર પરિષદ દરમિયાન ધ્રુસકીને ધ્રુસકે રડી પડ્યા હતા અને ઉત્તર પ્રદેશમાં બળાત્કાર અને હત્યા જેવા કેસ વિશે વાત કરતી વખતે તેઓ રડી પડ્યા હતા. અયોધ્યાના એક ખેતરમાં ત્રણ દિવસથી ગુમ થયેલી છોકરીનો મૃતદેહ મળી આવ્યો હતો અને તે ઘટના પર પરિવારની આપવીતી બતાવતી વખતે સાંસદ અવધેશ પ્રસાદ રડી પડ્યા હતા અને તેમણે મીડિયા દ્વારા ઉત્તર પ્રદેશમાં મહિલાઓ વિરુદ્ધના આપઘાત સામે ધ્યાન ન આપવામાં આવતા હોવાની વાત પણ જણાવી હતી અને તેમણે રડતા રડતા વધુમાં કહ્યું કે મને લોકસભામાં જવા દો, હું પીએમ મોદી સાથે વાતચીત કરીશ અને જો ન્યાય નહીં મળે તો હું ગૃહમાંથી રાજીનામું આપી દઈશ. અમે દીકરીઓનું રક્ષણ કરવા માટે નિષ્ફળ જઈ રહ્યા છીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં આરકેપુરમ વિસ્તારમાં જાહેર સભાને સંબોધી હતી અને જેમાં તેમણે કેન્દ્ર સરકારના કામની ઉપલબ્ધિઓ વિશે વાત કરી હતી અને જે બાદ તેમણે દિલ્હીની સરકાર અને અરવિંદ કેજરીવાલ પર પ્રહારો કર્યા હતા. પ્રધાનમંત્રી મોદીએ સંબોધન કરતી વખતે જણાવ્યું હતું કે વસંત પંચમી સાથે મોસમ બદલાવાનું શરૂ થઈ જાય છે અને ત્રણ દિવસ પછી પાંચ ફેબ્રુઆરીએ વિકાસની નવી વસંત દિલ્હીમાં શરૂ થશે.
દિલ્હીમાં મતદાનને હવે માંડ બે દિવસ બાકી રહ્યા છે અને પાંચ ફેબ્રુઆરીએ મતદાન થવાનું છે અને ત્યારે આવતીકાલે સાંજે પ્રચારના પડઘમ શાંત થશે. જેની વચ્ચે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પાર્ટીના કાર્યકર્તાઓ પર ભાજપના નેતાઓ દ્વારા હુમલા કરાવી રહ્યા હોવાના આરોપો લગાવવામાં આવ્યા છે, જેને લઈ અને તેમણે મુખ્ય ચૂંટણી કમિશનરને પત્ર પણ લખ્યો છે. તેમણે પોતાના પત્રમાં નવી દિલ્હી વિધાનસભા મત વિસ્તારમાં આપ કાર્યકરો પર થઈ રહેલા હુમલાઓ પર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે આ મામલે ચૂંટણી પંચ પાસેથી તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી છે અને એક સ્વતંત્ર ઓબ્ઝર્વરની નિમણૂક કરવાની પણ માંગ ઉઠાવી છે. અરવિંદ કેજરીવાલે ચૂંટણી પંચને પત્ર લખ્યા બાદ ભાજપ પર પ્રહારો કર્યા હતા. અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં ભાજપના હારના ડરથી ગુંડાગર્દી પર ઉતરી આવી હોવાનો આરોપ લગાવ્યો છે. આ સાથે જ અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં હુમલા માટે ગૃહમંત્રી અમિત શાહને જવાબદાર ગણાવતા પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે દિલ્હીમાં અમિત શાહના આદેશથી ભાજપના નેતાઓ હુમલા કરાવી રહ્યા છે. દિલ્હીમાં ભાજપ ખુલ્લેઆમ ગુંડાગર્દી પર ઉતરી આવ્યો છે. પોલીસ સ્થળ પર ઊભા રહી અને તમાશો જોવે છે. અરવિંદ કેજરીવાલે ભાજપ પર બોગસ વોટિંગનો આરોપ કર્યો છે, જેમાં કેજરીવાલે જણાવ્યું છે કે ઝૂંપડપટ્ટી વિસ્તારમાંથી મારા પર અનેક ફોન આવી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે ભાજપના લોકો અમને કહે છે કે ત્રણ હજાર રૂપિયા લઈ અને વોટિંગ કરી દો. ભાજપના લોકો તમને બોગસ વોટિંગમાં ફસાવી શકે છે અને જે લોકો આજે તમને પૈસા આપી અને વોટિંગ કરાવી રહ્યા છે તે જ લોકો તમને જેલમાં નાખશે. ત્યારે વધુમાં અરવિંદ કેજરીવાલે જણાવ્યું કે જો તેઓ પૈસા આપતા હોય તો લઈ લો, પરંતુ પૈસાની બદલે આંગળી પર શાહીનું નિશાન ન બતાવતા. ભાજપ ષડયંત્ર કરી રહ્યું છે અને તેમાં તમે ફસાતા નહીં. અરવિંદ કેજરીવાલે ભાજપ પર બોગસ વોટિંગનો આરોપ લગાવવાની સાથે જો દિલ્હીમાં ભાજપ જીતશે તો તમામ કોલોની અને ઝૂંપડપટ્ટી વિસ્તાર તોડી પાડવામાં આવશે તેવો દાવો કર્યો છે. કેજરીવાલે જણાવ્યું કે એ વાત યાદ રાખજો કે જો ભૂલથી પણ ભાજપની સરકાર આવશે તો તમારી ઝૂંપડપટ્ટી અને કોલોની બચાવવાની મુશ્કેલ બની જશે. બધી જ ઝૂંપડપટ્ટી આ લોકો છ મહિનાની અંદર તોડી પાડશે અને જો તમે આમ આદમી પાર્ટીના હાથ મજબૂત કરશો તો અમે તમારા ઘરને કોઈને અડવા નહીં દઈએ. અરવિંદ કેજરીવાલે ભાજપ બોગસ વોટિંગ કરાવતું હોવાનો આરોપ લગાવ્યો હતો અને બોગસ વોટિંગ કરી અને શાહી ન લગાવવાની વાત કરી હતી, જેને લઈ અને ભાજપના પ્રવક્તા અને સાંસદ સંબિત પાત્રાએ